આણંદમાં વલ્લભ વિદ્યાનગરના ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત નિમિત્તે ભારે સંખ્યામાં નાની મોટી દીકરીઓ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. ભારતીય પરંપરા મુજબ દર વર્ષે અષાઢ સુદ અગિયારસના દિવસથી ગૌરી વ્રત શરૂ થાય છે. ગૌરી વ્રતમાં 5 દિવસ સુધી વહેલી સવારે નાની મોટી દીકરીઓ ભોળાનાથની પૂજા અર્ચના કરતી હોય છે. આ વ્રત શંકર ભગવાનને પામવા માટે માતા પાર્વતીએ કર્યું હતું. ત્યારથી લઈને આજ દિન સુધી નાની મોટી બાલિકાઓ મહાદેવજીની પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવી એક ટાઈમ સૂકો મેવો અને ફળફળાદી ખાઈ ભોજન કરી વ્રતની ઉજવણી કરતી હોય છે.
વંદે દેવ ઉમાપતિ સુરગુરું વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતિં વંદે સૂર્યશશાંકવહિનનયनं વંદે મુકુંદપ્રિયં વંદે ભક્તજનાશ્રિયં ચ વરદં વંદે શિવં શંકરમ. અષાઢ સુદ તેરસ એટલે જયા પાર્વતીનો વ્રતનો દિવસ આવે છે. જયા પાર્વતીના દિવસે સવારમાં બહેનો પહેલાં ઉઠી એમના થાળીની અંદર અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂર, પંચામૃત વગેરે લઈ અને ભોળાનાથની પૂજા કરે છે. ભોળાનાથની પૂજા કરવાથી એમનું આયુષ્ય વધે છે અને મનગમતો પતિદેવ મળે છે. પોતાના પતિદેવના આયુષ્ય માટે શિવ પાર્વતીનું વ્રત છે. આ જયા પાર્વતીનું વ્રત કરી અને પોતાના પતિદેવના આયુષ્ય માટે ભોળાનાથને પ્રાર્થના કરે છે કે હે ભોળાનાથ, મારું અને મારા પતિદેવનું આયુષ્ય જે કે જેટલું મળ્યું છે એટલું પરિપૂર્ણ થઈ અને તમારું નામ સ્મરણ કરતાં કરતાં પ્રભુના ધામમાં જઈએ. પ્રસાદી તરીકે એ લોકો ફળફળાદી, કેરા, ડ્રાયફ્રૂટ બધું વગેરે આપી અને ભોળાનાથની પૂજા કરી, આરતી કરી અને પોતાના આયુષ્ય માટે પ્રભુને પ્રાર્થના કરે છે. ઓમ નમઃ શિવાય.